નમસ્કાર, HINDUSTAN KI DHAROHAR NEWSમાં આપનું સ્વાગત છે. હું આપની સાથે સોનાલી. પંચમહાલ જિલ્લાના જાંબુઘોડા તાલુકામાં ફક્ત અને ફક્ત બેતાલીસ હજારની વસ્તી છે અને આ વસ્તીની સામે કરોડો રૂપિયાના જે મનરેગા યોજનાની અંદર ભ્રષ્ટાચાર આચરાયો છે તે વિશે માજી નેતા અને મંત્રી રહી ચૂકેલા એવા ઉદયસિંહ બારિયાએ શું આક્ષેપ કર્યા છે અને આ ઉદયસિંહ બારિયા એ માજી મુખ્યમંત્રી માધવસિંહ સોલંકીની સરકારમાં કોંગ્રેસના મંત્રી પણ રહી ચૂક્યા છે. મનરેગા યોજનામાં કયા પ્રકારના ભ્રષ્ટાચાર આચરાયા અને કયા પ્રકારના ઉદયસિંહ બારિયાએ આક્ષેપો લગાવ્યા તે સાંભળીએ આ વિડીયોમાં. તેઓ કહી રહ્યા છે કે તમે ખોટા બિલો અને ખોટા માપ મૂકી અને તમે પૈસા જે ઉપાડી લીધા છે, જો હું ખોટો હોઉં તો તમે મને ફાંસીએ ચડાવી દેજો. જોઈએ તેઓ આ વિડીયોમાં શું કહી રહ્યા છે.
આ જે કામો થયેલા બતાવે છે એની મારે આપ એની તપાસ કરવા માટે અમે મારું કહેવું છે કે ખોટા માપ લખી અને બિલો બનાવીને પૈસા ઉપાડી લીધા છે, એની તપાસ કરવા માટે હું તમને ચોવીસ કલાકની મહેતલ આપું છું. હાઈકોર્ટના સિટિંગ જજ, તમામ પ્રેસ મીડિયા અને પબ્લિકને અમારી વચ્ચે જાંબુઘોડા ગ્રામ પંચાયતમાં થયેલા બે હજાર જેટલા કામોની તપાસ કરો. કેટલ શેડ પાંચસો ને તેર થયા છે તમારા જાંબુઘોડામાં, એમાંથી કેટલા આજની તારીખે તૈયાર છે એ બતાવો તમે, અને એનું માપ કરીને તમે ચોવીસ કલાકની અંદર જો તમે સાચા હોય તો પુરવાર કરો, અને એમાં જો હું કસૂરવાર થઈશ તો સંત જોરિયા પરમેશ્વરને જે જગ્યાએ ફાંસી આપી હતી એ કિલ્લા ઉપરથી મને ફાંસી આપજો. તમારો ભાજપનું રાજ છે અને ભાજપના રાજને સત્તાનો દુરુપયોગ કરી તમે નાના માણસોને દબડાવવાની કોશિશ જે કરી રહ્યા છે એ નિંદનીય બાબત છે. ત્યારે હું આપને આ ચોવીસ કલાક બોતેર કલાકનો ટાઈમ આપું છું અને ટાઈમની અંદર તમારી જ ગ્રામ પંચાયતમાં તમારી માતાશ્રીના અને તમારા દીકરાના વખતમાં થયેલા કેટલ શેડના કામો હોય, સંરક્ષણ દિવાલના કામો હોય, આ આપણે પેવર બ્લોકના કામો હોય, આરસીસીના કામો હોય, એ જેટલાના તમે બિલ લીધા છે અને જે માપ લખ્યું છે એટલું સ્થળ ઉપર તમે સાબિત કરીને મને બતાવો, એવી આપને મારે ખાસ અપીલ છે.